સુરતમાં ધ મિલેનિયમ સ્કૂલ નામની ચાલતી હાલની સંસ્થા દ્વારા અમારા પ્રતિષ્ઠિત બ્રાન્ડ નામનો ગેરકાયદેસર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હવે ધ મિલેનિયમ સ્કૂલ જે સાચી સંસ્થા છે તેઓ, એટલે કે ધ મિલેનિયમ સ્કૂલો સુરતમાં વિશ્વ કક્ષાનું શિક્ષણ લાવી રહી છે. ભારતની જાણીતી K-12 school the millennium સ્કૂલ્સે સુરતમાં તેમના આગમનની જાહેરાત કરી છે. શાળા બાળકોને વિશ્વ કક્ષાનું શિક્ષણ પ્રદાન કરશે, જે તેમના સર્વાંગી વિકાસ અને શૈક્ષણિક શ્રેષ્ઠતા પર ધ્યાન કેન્દ્રિત કરશે. અહીંનું શિક્ષણ મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ અને આંતરરાષ્ટ્રીય આધુનિક પદ્ધતિઓ પર આધારિત હશે. આ પ્રસંગે બોલતા લિટલ મિલેનિયમના સીઈઓ સાજિદ અલીએ જણાવ્યું હતું કે સુરત એક એવું શહેર છે જે વિકાસ, સંસ્કૃતિ અને નવીનતાનું પ્રતીક છે. અમને આ શહેરમાં ધ મિલેનિયમ સ્કૂલની અનોખી શિક્ષણ પ્રણાલી લાવવાનો ગર્વ છે. અમારો ઉદ્દેશ સુરતના બાળકોને એવું વાતાવરણ પૂરું પાડવાનો છે જે તેમને દરેક ક્ષેત્રમાં સફળ બનાવે. સુરતમાં હાલની શાખા ધ મિલેનિયમ સ્કૂલ્સનો ભાગ નથી. સુરતમાં ધ મિલેનિયમ સ્કૂલ નામથી ચાલતી હાલની સંસ્થા દ્વારા અમારા પ્રતિષ્ઠિત બ્રાન્ડ નામનો ગેરકાયદેસર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્થાને અમારા બ્રાન્ડ નામનો ઉપયોગ કરવાની મંજૂરી નથી. અમે સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ અને ધ મિલેનિયમ સ્કૂલ્સની સાંકળનો આ સંસ્થા સાથે કોઈ સંબંધ નથી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સંસ્થા દ્વારા ધ મિલેનિયમ સ્કૂલ નામના મનસ્વી અને ભ્રામક ઉપયોગથી સામાન્ય જનતાને ગેરમાર્ગે ન દોરવા વિનંતી છે. અમે અમારી બ્રાન્ડ અને તેની વિશ્વસનીયતાના રક્ષણ માટે પ્રતિબદ્ધ છે. ભારતીય મૂલ્યો અને આંતરરાષ્ટ્રીય ધોરણોનું સંયોજન. મિલેનિયમ સ્કૂલો ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને આધુનિક શિક્ષણના વૈશ્વિક ધોરણો સાથે જોડે છે. અહીં બાળકોને એવું વાતાવરણ મળશે જ્યાં તેમના અભ્યાસની સાથે તેમનો સર્વાંગી વિકાસ પણ થશે. શાળામાં વ્યવહારુ શિક્ષણ, સમસ્યાનું નિરાકરણ અને 21મી સદીની આવશ્યક કુશળતા પર આધારિત અભ્યાસક્રમ હશે. આ સાથે શાળા વિવિધતા, આદર અને સમાવેશિતા જેવા મૂલ્યોને પણ પ્રોત્સાહન આપશે, જેથી બાળકો આત્મનિર્ભર અને દયાળુ વૈશ્વિક નાગરિક બની શકે.
कॉर्पोरेट कम्युनिकेशंस देखता हूँ द मिलेनियम स्कूल ग्रुप का, और आज हम सूरत शहर में एक नई सौगात लेकर के आए हैं। एक वर्ल्ड क्लास स्कूल की हम अनाउंसमेंट आज कर रहे हैं, जहाँ पे दुनिया की सबसे अच्छी से अच्छी जो टेक्निक्स हैं वो इस्तेमाल होंगी और मिलेनियम लर्निंग सिस्टम के माध्यम से बच्चों को बढ़िया से बढ़िया शिक्षा दिलाने का प्रयास किया जाएगा। और अभी जो एक नाम के इसी नाम के साथ में जो स्कूल चल रहा है, वो उस नाम का दुरुपयोग कर रहे हैं। वो बेसिकली लोगों को गुमराह किया जा रहा है, आम जनता को। हम आपके माध्यम से ये सूचना, ये जानकारी उन तक पहुंचाना चाहते हैं कि कृपया उनके बहकावे में ना आए। वो असली मिलेनियम स्कूल नहीं है और वहाँ पे मिलेनियम लर्निंग सिस्टम, जिसकी वजह से मिलेनियम ग्रुप जाना जाता है वर्ल्ड क्लास लेवल पे और जो अवार्ड विनिंग एक लर्निंग सिस्टम है या अवार्ड विनिंग ग्रुप है, वो वहाँ पे नहीं है और वो स्कूल को इसकी कोई अथॉरिटी नहीं है और उसके खिलाफ हमने कानूनी कार्रवाई भी शुरू करी हुई है। लेकिन इसलिए कि सूरत की जनता को, सूरत के बच्चों को बढ़िया पढ़ाई, बड़ी शिक्षा, अच्छे से अच्छे लेवल की चीज़ें मिल सके, उसके लिए हम उनके लिए एक नया मिलेनियम स्कूल इस शहर में लेकर के आने वाले हैं जल्दी से। इसलिए कि सूरत की जनता को, सूरत के बच्चों को बढ़िया पढ़ाई, बड़ी शिक्षा, अच्छे से अच्छे लेवल की चीज़ें मिल सके, उसके लिए हम उनके लिए एक नया मिलेनियम स्कूल इस शहर में लेकर के आने वाले हैं जल्दी से।